વડોદરા શહેરના હરણી ભીડભંજન હનુમાનજી મંદિરે રાઘવદાસ ભક્ત મંડળ દ્વારા ભગવાન શ્રી રામની નીકળેલી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. વડોદરા શહેરનું હરણી ભીડભંજન હનુમાનજી મંદિર સૌથી જૂનું અને પૌરાણિક છે. વડોદરા શહેરના રાઘવદાસ ભક્ત મંડળ દ્વારા આજે સૌપ્રથમ વખત શ્રી રામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા હરણી સ્થિત ભીડભંજન હનુમાનજી મંદિરથી નીકળી બહુચરાજી મંદિર ખાતે આવેલ રામજી મંદિર ખાતે પૂર્ણાહુતિ કરી હતી. આ શોભાયાત્રામાં લગભગ બસોથી વધારે રામ ભક્તો જોડાયા હતા. તમામ રામ ભક્તો ધજા પતાકાઓ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ હતી. રાઘવદાસ ભક્ત મંડળ દ્વારા ભગવાન શ્રી રામના વાઘા લઈને બહુચરાજી મંદિર પાસે આવેલ રામ મંદિરમાં પ્રભુ શ્રી રામજીને અર્પણ કર્યા હતા.
આજે જે આ શોભાયાત્રાની ઉજવણી થઈ રહી છે રામનવમીના દિવસે, આમાં અમે હરણી મંદિરથી ભગવાન શ્રી રામના વાઘા લઈ જઈ રહ્યા છે. હરણી હનુમાનજી મંદિર ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે અને આ મંદિરમાં ઘણા વર્ષોથી ખૂબ ભક્તો ઉમટી રહેલા છે. અને અમારો હેતુ એવું છે કે બહુચરાજી શ્રી રામજી મંદિર જે છે તે પણ પૌરાણિક છે, બસો વર્ષ જૂનો એનો ઇતિહાસ છે અને ત્યાં શ્રદ્ધાળુઓની થોડીક ઓછી અવર જવર છે. હેતુ એ જ છે, એક મંદિરથી બીજો મંદિર જોડાય અને એટલે અમે લોકોએ અહીંયા ભગવાન શ્રી રામ, માતા જાનકી, લક્ષ્મણજી અને હનુમાનજીના વાઘા લાયા છે. અહીંયા પૂજન થયું છે એમનું અને આ હવે વાઘા ભેટ સ્વરૂપે ભગવાન શ્રી રામજી મંદિર બહુચરાજી જશે.